નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. અને આજે આપણે જાણીશું આઈ ખેડૂત પોર્ટલ વિશે. તો આઈ ખેડૂત યોજનાની અંદર જે પણ અત્યારે યોજના ચાલી રહી છે ડ્રોનથી દવા છંટકાવ કરવાનો, તો તમામ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે જે લોકો ડ્રોનથી પોતાના ખેતરમાં દવાનો છંટકાવ કરવા માગે છે એવા લોકોને ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ છે, તો વહેલી તકે ફોર્મ ભરાઈ દેવું. હવે મિત્રો, ક્યાંથી ક્યાં સુધીમાં, કઈ તારીખથી લઈ અને કઈ તારીખ સુધીમાં ફોર્મ ભરાશે અને કયા કેટલા એકરની મર્યાદા છે અને એકર દીઠ શું સહાય મળશે, તો જાણીશું મિત્રો આપણે બધા. ક્રોમ બ્રાઉઝર તમારે સૌ પ્રથમ ઓપન કરવાનું હોય છે અને ઓપન કર્યા પછી તમારે આની વિગતવાર માહિતી માટે તમારે આઈ ખેડૂત ગુજરાત જે પહેલાં જ નંબરની લિંક આવે છે જેના પર ક્લિક કરવાનું રહેશે. લિંક પર ક્લિક કર્યા પછી તમને કંઈક આવું જ અંદરનો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, આ સાથે ઘણી બધી યોજનાઓ તમે આની અંદર જોઈ શકો છો, જેનામાંથી આપણે ક્લિક કરવાનું છે વિવિધ યોજનાઓમાં અરજી કરવા વિશે. તો જ્યારે આના પર આપણે અરજી કરવા પર ક્લિક કરીશું ત્યારે આપણને ફરીથી પૂછવામાં આવશે બ્રાઉઝર દ્વારા કે તમે કઈ યોજનામાં અરજી કરવા માગો છો, ખેતીવાડી, પશુપાલન, બાગાયતી કે મત્સ્યપાલનની. તો મિત્રો, આપણે ડ્રોનથી છંટકાવ કરવાની અત્યારે વાત કરીએ છીએ, તો આપણે ખેતીવાડી યોજના સિલેક્ટ કરવાની રહેશે, કેમ કે ડ્રોનથી છંટકાવ માટેની ખેતીવાડીની અંદર આવે છે. તો મિત્રો, આની અંદર 100% રાજ્ય પુરસ્કૃત જે પણ લોકો હોય છે એમના દ્વારા આપણે ત્યાં અરજી કર્યા પછી છંટકાવ માટે લાવવાના હોય છે. તો મિત્રો, આપણે વાત કરીએ અત્યારે જે પણ ખેતીવાડી યોજનાઓ ચાલુ હોય બધી અહીંયા લાઇનસર તમને જોવા મળી શકે છે. તો મિત્રો, અત્યારે ખેતીવાડીની એક જ યોજના ચાલુ છે, ડ્રોનથી છંટકાવ કરવો. તો ડ્રોનથી છંટકાવ માટે આપણે જ્યારે અહીં યોજના માટે ક્લિક કરીશું તો તેની વિગતવાર માહિતી આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, આમ આ રીતે તમે ગમે તે ફોર્મ, ગમે તે યોજના વિશે આ ખેડૂત પર જે યોજનાઓ લાઈવ હોય છે તે તમે જાતે ઘરે બેઠા પણ ચેક કરી શકો છો. તો મિત્રો, આની અંદર વાત કરીએ તો ઓછામાં ઓછું ખર્ચ જે પણ થાય, ખર્ચના 90% અથવા તો 500 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય આપણને મળવાપાત્ર છે. એક એકરના 500 રૂપિયા મળે છે અને મહત્તમ મર્યાદા છે 5 એકરની. તો મિત્રો, આપણે 2500 રૂપિયા ગવર્મેન્ટની સહાય મળશે એવી આશા રાખી અને આપણે ફોર્મ અને અરજી કરી અને દવાનો છંટકાવ કરાવી શકીએ છીએ. તો મિત્રો, વર્ષમાં 2024-25માં 22,000 ખેડૂતોને સહાય આપવાનું સરકારે વિચારેલું છે અને 22,000નો લક્ષ્યાંક પૂરો થશે. ટાર્ગેટ ઓફ the scheme, તો આ સ્કીમની અંદર 22,000 ખેડૂતો લાભ લઈ શકશે. તો મિત્રો, આ સાથે આશા રાખીએ છીએ કે તમે આની પૂરી માહિતી સમજી ગયા હશો. ટોટલ ખર્ચ તમારો જે થાય છે એના 90% અથવા તો 500 રૂપિયા. તો મિત્રો, બેમાંથી જે ઓછું થાય એ મળવાપાત્ર છે. તો આપણે ગમે તે બિલ મૂકીએ પણ આપણને 500 રૂપિયા લેખે સહાય મળશે એવું આપણે વિચારીએ તો 500 રૂપિયા લેખે 5 એકરની સહાય મળશે તમને. 5 એકરની 2500 રૂપિયા સહાય માટે તમે અરજી કરી શકો છો. તો મિત્રો, 22,000 રૂપિયા, 22,000 ખેડૂતોનો લક્ષ્યાંક છે અને અરજી કરવાની શરૂઆત 3/7થી 2024થી 28/2 સુધી ચાલુ થયેલ છે. જેમ મિત્રો, આ યોજનાનો તમે વિગતવાર માહિતી જોઈ શકો છો, એમાં આ ખેડૂતની હરેક યોજનાની આ રીતે વિગતવાર માહિતી હોય છે. આની અંદર અરજી કરવા માટે તમારે અરજી કરો એના ઉપર ક્લિક કરવાનું છે. તો કઈ રીતે અરજી કરવી અને શું શું ડોક્યુમેન્ટ જોઈશે એના માટે આપણે અલગથી એક વીડિયો બનાવવાના છીએ. તો મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી અન્ય વિડીયોની માહિતી પણ તમને મળી રહે. આશા રાખીએ છીએ મિત્રો, વિડીયોને લાઇક અને કોમેન્ટમાં કંઈક સજેશન આપજો, જેથી નવી યોજના વિશે આપણે માહિતી વાત કરી શકીએ અને ઘણાથી વધારેમાં વધારે ખેડૂતો સુધી આપણી વાત પહોંચે અને વધારેમાં વધારે ખેડૂતો લાભ લે એવી આપણે આશા રાખીએ છીએ.